વહાલા શ્રોતાજનો, ડીસાને આંગણે સુંદર મજાનું ત્રણ ત્રણ ગૌશાળાના લાભાર્થે શ્રીમદ ભાગવત કથાનું આયોજન થયું. તમારા બધાની શ્રવણ ભક્તિ બી ખૂબ સારી છે. હું હજી એક વર્ષ બી પૂર્ણ નથી થયું આ ડીસામાં કથા કરવા આવ્યો તો. અમારે પ્રવીણભાઈ પ્રજાપતિ અને એમનો સમગ્ર પરિવાર, એમના યજમાન પદે આયોજન હતું. હજી વરસ પૂર્ણ નથી થયું ત્યાં ફરી પાછું ડીસામાં કથાનું આયોજન થયું અને આપ આટલી મોટી સંખ્યામાં કથા શ્રવણ કરવા આવો છો એટલે આપની શ્રવણ ભક્તિને ધન્યવાદ છે. સાથે સાથે ત્રણ ગૌશાળા, શાસ્ત્રી ગૌશાળા ડીસા, જલિયાન ગૌશાળા ડીસા અને ભાભર ગૌશાળા, એ ત્રણેય ગૌશાળાને લાભાર્થે આ કથાનું આયોજન થયું છે. આ કથાના માધ્યમથી જે કંઈ દાન આવશે એ આ ગૌશાળાઓમાં વપરાશે અને જે બધા યજમાનો બી કથા પ્રસંગે થયા છે એ બી બધાએ જે સંપત્તિ આપી છે, કથાના આયોજનમાં જે કંઈ વધશે બધું જ આ ત્રણે ત્રણ ગૌશાળાને લાભાર્થે વપરાશે. અને એમાં આ કથાના મુખ્ય યજમાન બહુ સારી રીતે ભાવનાથી આખો પરિવાર જોડાણો છે, પ્રભાબેન અંબાલાલ ઠક્કર પરિવાર, એમને પણ આપણે એકવાર તાળીઓના નાદથી વધાવી લઈએ. અન્ય પણ બધા દાતાશ્રીઓ જે જે આ કથામાં જોડાણા છે, બધાનો ધ્યેય એક જ છે કે આપણે આ કથાના માધ્યમથી ગૌ માતાની સેવા કરવી છે. અને આજે માણસો જે મા બાપે પોતાની જમીન દીકરાના નામે કરી હોય, મકાન એના નામે કર્યું હોય, દીકરાના નામે, જે કંઈ સંપત્તિ હોય એ બી દીકરાને આપી દીધી હોય, અને છતાંય દીકરાઓ મા બાપની સેવા ન કરતા હોય અને વૃદ્ધાશ્રમમાં મૂકી આવતા હોય, ત્યારે જે ગાયોનું કોઈ નથી એવી બીમાર ગાયોની સેવા આ ગૌશાળા દ્વારા થઈ રહી છે.
બહુ મોટી વાત છે. અને જે યુવાનો આ ગૌશાળામાં મહેનત કરી રહ્યા છે, મેં આજે સાંભળ્યું કે યુવાનો બધા ડીસાના રોજ સવારે 6 થી 8:30, 2-2.5 કલાક પેલા ગૌશાળામાં સેવા કરે અને પછી પોતાના ધંધે જાય. ગાય માતાની આટલી બધી સારી સેવા આ ત્રણેય ગૌશાળાઓમાં થઈ રહી છે. બીમાર ગાયો, દૂધણી ગાયોની સેવા તો બધા કરતા જ હોય, અહીંયા બીમાર ગાયોની સેવા થાય છે, તરછોડાયેલી ગાયોની સેવા થાય છે. જેનો કોઈ ધણી ન હોય એની આ ગૌશાળાઓ ધણી બની અને ગૌ માતાઓની સેવા કરે છે. અને એક ડોક્ટર મને ભાભર ગૌશાળામાં મળેલા. આ ભાઈ છે ને, આ જુવાનીઓ તમે જો, જે આ સેવા કરે ને આવડો આ જુવાનીઓ ભાભર ગૌશાળામાં, આ છોકરાને બ્લડ કેન્સર થયેલ, આ જુવાનિયાને બ્લડ કેન્સર થયેલ અને કોઈ બચવાનો ચાન્સ નહોતો. અને એ ગાયોના ગૌમૂત્ર કે આદિ ઔષધિઓથી એણે બધું શરૂઆત કરી અને એનાથી એને સારું થઈ ગયું. બચવાનો નહોતો એ માણસ જીવતો રહી ગયો અને આજ એની જિંદગી એને ગૌ સેવામાં સમર્પિત કરી દીધી. આજે તમે ગાય જે છે એની બે ત્રણ ચીજ મારે કેવી. અમારે એક વાલજીભાઈ બધા અમારે આવ્યા હતા આયોજકો, ત્યારે હું કહેતો હતો, અમારે સુરતમાં વાલજીભાઈ કેસરી હતા, બહુ મોટી ડાયમંડ ફેક્ટરી ચલાવતા, પણ એમની બી કિડની પ્રોબ્લેમ થઈ ગયેલો, કિડની ફેલ થઈ ગયેલી, ટ્રાન્સપ્લાન્ટ કરાવેલી. પછી એમને ખબર પડી કે ગાયોની સાથે રહેવાથી ગૌમૂત્ર ગૌછાણથી બહુ બધો લાભ થાય છે. એણે ગૌશાળા બનાવીને પોતે ગૌશાળામાં જ રહેતા. બહુ મોટા રૂપિયાવાળા માણસ હતા. એમણે કિડની ટ્રાન્સપ્લાન્ટ હતું બધું અમેરિકા જ કરાવેલું. પછી ગૌશાળામાં રહેતા, ગાયોની સેવા કરતા અને ગાયોની સેવા અને ગૌશાળામાં રહેવાથી એમને ખૂબ સારો ફાયદો થયો. એ બ્રાહ્મણો પાસે ગાયો અનાજની બનાવીને પૂજન કરાવડાવે, ગાયોની સેવા કરે, એનાથી એને ખૂબ લાભ થયો. ગૌ સેવાથી વ્યક્તિને પણ લાભ થાય છે અને ગાયની હરેક પ્રોડક્ટ, ગાય જ એક એવું પ્રાણી છે આ વિશ્વમાં કે જેની હરેક વસ્તુ માનવના ઉપયોગમાં આવે છે અને માનવના સ્વાસ્થ્ય માટે ઉપકારક થાય છે.
એટલે આપણા ઋષિ મુનિઓએ વર્ષો પહેલા ગાયને માનું બિરુદ આપ્યું, ગાયનું બિરુદ આપ્યું. અમારે સુરત સદ્દામમાં બી અમે આ ગૌશાળા રાખીએ, છોકરાઓને નાનપણથી ગાયો પાસે રાખીએ. એક એક ક્લાસના રોજ છોકરાઓને ગૌશાળામાં લઈ જવાના કે ગાયો સાથે રહેશે, ગાયોને જમાડશે, ગાયોને ખવડાવશે, એનામાં એક ગૌ ભક્તિ જાગશે. અને આજે બનાસકાંઠા અને બનાસકાંઠા વિસ્તારમાં જે ગૌશાળાઓમાં સેવા થાય છે, એકવાર જોરદાર તાળીઓથી વધાવવી પડે ને એવી સેવા, એવી સેવા. અને ભાભર ગૌશાળામાં તો મને કહેતા હતા કે રોજની 10 લાખની જરૂર પડે ભાઈ, કારણ કે 12,000 ગાયો. જલિયાન ગૌશાળા આપણી અહીંયા બધી ગૌશાળાઓ, પણ ભાભર ગૌશાળામાં 12,000 ગાયો અને 12,000 બીમાર, લંગડી, આંધળી, કેન્સરવાળી જે તરછોડાયેલી ગાયો, એવી 12,000 ગાયોની સેવા ત્યાં થાય. રોજનો લગભગ 350-400 માણાનો તો સ્ટાફ છે અને એ બધા એટલી સેવા કરે છે. રોજની 10 લાખની જરૂર પડે એટલી મોટી ગૌ સેવા થાય. અને દાનવીર દાતાઓ મન મૂકીને પાછા દાન પણ આપે છે. આજે હું ખાલી એક વાત રોજ થોડી થોડી કરવી પડે ને, એટલે મારે આજે એક વાત ખાલી કહું કે આજે બધા આયોજકો કહેતા હતા કે અમારે ભગવાનભાઈ બંધુ લ્યો દર ગુરુવારે જલારામ ગૌ સેવા ભજન મંડળ ચલાવે અને જે કોઈ આમંત્રણ આપે ત્યાં ભજન કરવા જાય અને એમાંથી જે કંઈ આવક થાય એ બધી ગૌશાળામાં વાપરે છે. અને કહેતા હતા કરોડ 1.5 કરોડ રૂપિયા અત્યાર સુધીમાં ગૌ સેવામાં આ ભજન મંડળે, એક તો દર ગુરુવારે ભજન થાય અને પરસેવાનો, આમ કહેવાય ને કે <clears throat> દુકાન ચલાવીને પૈસા કોઈ કમાય, બરાબર, આવડા તો ભજન કરીને પૈસા આવે, એ પૈસા પાછા ગૌ સેવામાં વાપરે, એની સેવાને પણ તાળીઓથી વધાવી દે. એક ભાઈ બી બીજા છે, એની કાલે હું વાત કરીશ, પણ આજે આ ભજન મંડળવાળા જે ભજન કરી કરી અને ગૌ સેવામાં કરોડો રૂપિયા વાપરી રહ્યા છે, ત્યારે આપણા બધાની ફરજ થાય કે આપણે પણ ગૌ માતાની સેવા કરીએ.
અને જે બધા દાતાઓએ લખાયું છે તો છે જ, પણ નવા દાતાઓ પણ આમાં જોડાય અને ગાય માતાની ખૂબ સારી સેવા થાય. કારણ કે ગાયને માનું બિરુદ દીધું ને એની હું તમને અમુક ક્લિપ બતાવું છું. એને માં શા માટે કહેવામાં આવે? ગાય મારું તારું જોયા વિના મનુષ્ય માત્રનું પોષણ કરનારી છે. ગાય કોઈ જાતિવાદ નથી રાખતી, ગાય કોઈ સંપ્રદાયવાદ નથી રાખતી. ગાયનું દૂધ, ગાયનું છાણ કે ગાયની હરેક પ્રોડક્ટ હરેક વ્યક્તિને સ્વાસ્થ્યવર્ધક છે. ગાય એટલું ભોળું અને એકદમ નિર્મળ પ્રાણી છે. તમે જોશો કોઈ પણ ગાય, મારે તમને ફોટા બતાવો એટલે તમને આશ્ચર્ય થશે કે તમે જોશો તો તમે જો આ ગાય ભૂંડણા ધાવે છે, બરાબર, ભૂંડ ધાવે છે. ગાય શાંતિથી ઊભી છે, એને એનું દૂધ પીવા દે છે, બરાબર. આમાં તમે જોશો તો કૂતર્યા ધાવે છે અને પાછું આમ કેટલું ત્રણ થરું કામ થઈ રહ્યું છે. ગલુડિયા કૂતરીને ધાવે છે અને કૂતરી ગાયને ધાવે છે. તમે આમ જોશો ને તો તમને આમ આખું આશ્ચર્ય લાગશે આમ તમે. અને ગાય કેટલી શાંતિથી, જાણે કે એના વાછડાને ધવડાવતી હોય એટલી શાંતિથી ગાય ઊભી છે અને એનું પોષણ કરે, બરાબર. હવે એક જગ્યાએ જો તો માણસ સીધો છોકરો આંચળે લાગ્યો. અમારો ઓલા બ્લેક સફારી વાળા ભાઈ કહેતા હતા કે હું કે ઘણા વર્ષ સુધી ડાયરેક્ટ આંચળેથી ગાયનું દૂધ પીધું છે કે મેં. હે એ કહેતા હતા, હે પ્રકાશભાઈ ને, એ પ્રકાશભાઈ કહેતા હતા કે આ છોકરાની જેમ જ કે મેં દૂધ પીધેલું છે ડાયરેક્ટ. અને ગાય તમે આમ જો કેટલી ભાવથી હામું જોવે છે. એવું નહીં કે મારું વાછરું છે તો જ મારે દૂધ દેવું. કોઈ પણ તમે ગાયમાં વિશેષતા જો, હજી તમે આગળ જો, આ એ વાંદરો ધાવે છે એને. મારે આમાં બધુંય રાખવું પડે, જ્યાં સમયે જેની જરૂર પડે એવું. આ અત્યાર સુધી મેં ક્યાંય લગભગ નથી બતાવ્યું, પહેલું વહેલું ડીસામાં તમને આ બધું બતાવું. ગાય છે એ માં છે, એ વાત બહુ પાકી છે, બધાનું પોષણ કરે છે. એટલે ગાયોની રક્ષા કરવી. એક તો જે જે લોકો ગાયો ઘરે રાખતા હોય ગૌશાળામાં અને 10-15 વર્ષ જેણે ગાયનું દૂધ પીધું હોય, ગાય વૃદ્ધ થાય કે માંદી પડે તો એને કાઢી મૂકવી ન જોઈએ, એનું ઘડપણ પાળવું જોઈએ, એનું ઘડપણ પાળવું જોઈએ.
જે ગાયે આપણને 10-15 વર્ષ સુધી દૂધ દીધું હોય એનું ઘડપણ પળાય. હવે દૂધ દેતી બંધ થાય એટલે એને તરછોડી ન મુકાય, એના નિહાપા લાગે. જે બળદ આપણી ખેતીના કામમાં 10-15 વર્ષ આવ્યો હોય તો એ બળદ જ્યારે વૃદ્ધ થાય તો એ બળદને કાઢી ન મુકાય, એ બળદનું પણ ઘડપણ પાળવું જોઈએ. પેલાના જમાનામાં લોકો પાસે ગરીબી હતી, પણ લોકો પાસે માનવતા બહુ મોટી હતી. જૂના જમાનામાં મેં નાનપણમાં જોયેલું છે કે બળદોનું ઘડપણ પડાતું, કે જે બળદ આપણી ખેતીના કામમાં આવ્યો આખી જિંદગી, તો એ બળદને છેલ્લે વેચી ન દેવાય, એ બળદનું ઘડપણ પડાતું. જે ગાય આપણા કામમાં આવી આખી જિંદગી, એ ગાયને કાઢી ન મુકાય, એનું ઘડપણ પાળો. અને આજ આ ત્રણ ગૌશાળા તો ગાયો પાસેથી કામ કાંઈ નથી લેતા અને નિસ્વાર્થ ભાવે આ ગાયોની સેવા કરે છે. માટે મન મૂકીને આ ગૌશાળામાં બધા સેવા કરજો. અને મેં આટલી વાત કીધી તો સૌથી પહેલા હવે અમે તમારા પાડોશી થવાના છે. પાલનપુરમાં એક સારું સદ્ધામ બનવાનું છે, હજી જગ્યા લીધી છે પણ હજી કોઈ કામ શરૂ નથી કર્યું, બેંક ખાતું ખોલ્યું નહીં ખોલ્યું મને ખબર નહીં, પણ તમારા પાડોશી થઈએ છીએ તો સદ્ધામ પાલનપુર દ્વારા 1,11,111ની સેવા હું પણ આ ગૌશાળામાં નોંધાવું. શરૂઆત હું કરું છું એટલે હવે તમારે તો બધાએ, હું મારી પધરામણીના પૈસામાંથી આપીશ ચોક્કસ, તે મારી મહેનતના પૈસા, કારણ કે તમે આટલી ગૌશાળામાં સેવા કરો છો બધા, તો મારું બી ફરજ છે એ પ્રમાણે હું બી કરીશ. અને તમે બધા બી જેને ઈશ્વરે આપ્યું છે એમણે જરૂર આ ગૌશાળાઓમાં આ આયોજન દ્વારા સેવા લખાવજો, આયોજકોને મળજો અને ગૌશાળામાં સારામાં સારી સેવા કરજો. અમથોય ગ્રહસ્થોને આપણા ધર્મોમાં એવું લખ્યું કે 10મો ને 20મો ભાગ કમાણીનો કાઢવો જોઈએ. 10મો 20મો ભાગ કેતા તમે બહુ સારું કમાતા તો 10મો ભાગ કાઢો, બહુ ઝાઝી કમાણી ન હોય તો 20મો ભાગ કાઢો. એટલે તમારી નેટ નફો જે થતો હોય કમાણીમાં, માનો 100 રૂપિયા તમારે નફો થયો તો એનો 10મો ભાગ એટલે 100 એ 10 રૂપિયા ધર્મને અર્થે વાપરવા જોઈએ.
અને તમારે બહુ માપસરની કમાણી હોય, ઘર ચાલે એટલું માંડ માંડ ચાલતું હોય, બહુ વધારે પૈસા ન આવતા હોય તો 20મો ભાગ, તો 100 એ 5 રૂપિયા. તો 100 એ 100 રૂપિયા કમાણા તો એમાંથી 5 રૂપિયા ધર્મને અર્થે વાપરવા. વધારે કમાતા હોય એમણે છે તો 100 એ 10 રૂપિયા કાઢવા, કારણ કે એની પાસે ઝાઝા છે એટલે ઝાઝા કાઢવા. ઓછા કમાતા હોય તો એને આમ આપણા શાસ્ત્રો જોવો પાછા કેવું બેલેન્સ રાખે. માપસરની કમાણી હોય, કારણ કે એને બી ઘર બનાવવાનું હોય, પ્રસંગો આવતા હોય એટલે થોડી બેલેન્સ બી કરવી પડતી હોય, એને 20મો ભાગ 100 એ 5 રૂપિયા કાઢવા. અને જે વધારે કમાતા હોય તો એને 100 એ 10 રૂપિયા, 10મો ભાગ ધર્મને અર્થે વાપરવો જોઈએ. જો ગવર્મેન્ટ છે ને આપણને થોડી ઘણી ફેસિલિટી રોડ રસ્તા પાણીની લાઇટની આપે એટલે આપણે ગવર્મેન્ટને કર ભરવો પડે. અને ટેક્સમાં બી તમે જુઓ તો કઈ રીતનું હોય, જેમ વધારે કમાતો જાય એમ ટેક્સ વધારે લાગતો જાય. એમાં એમ જ હોય ને, ગવર્મેન્ટના ટેક્સમાં એમ જ હોય કે જેમ વધારે કમાણી થાય એમ વધારે ટેક્સ લાગતો જાય, ટેક્સની ટકાવારી વધતી જાય. એમ ધર્મમાં પણ એવું જ કીધું છે, જેમ વધારે કમાઓ, ભગવાન તમને વધારે આપે તો તમારે પણ વધારે ધર્મને અર્થે વાપરવું જોઈએ. અને એટલા માટે ખાસ કરીને આપણે બધાએ આ ગૌશાળાના લાભાર્થી જ્યારે આયોજન છે ત્યારે વિશેષપણે આ ગૌશાળામાં સેવા કરવી. અને દીધું હોય એને દેવાનું છે, બરાબર? અને જે દીધું હોય જે દે ને ત્યાં પાછું આવતું જ રે, ત્યાં પાછું આવતું જ રે, એ બી પાકું છે. અને જે સંગ્રહ જ કર્યા કરે તો ત્યાંથી એક હારે બધું જાય. આ મધમાખીઓ તમે જો ને, એનું મધ ખાય નહીં, કોઈને ખાવા દે નહીં, એક જણો ઉઝેરનારો આવે તો ઉઝેરીને બધું લઈ જાય, એક હારે જાય. એના કરતા ઈશ્વરે આપ્યું હોય તો મન મૂકી આવા સારા કાર્યમાં સેવા કરવી. તો ખાસ કરીને ગૌશાળા વિશે મેં આટલી વાત કરી. હવે પ્રવેશ કરીએ કથામાં.